Hello friends, welcome back to Santosh kitchen. આજે આપણે વેજીટેબલથી ભરપૂર એવા spring roll છે તે બનાવીશું. ખાવામાં ખૂબ જ સરસ અને નાના બાળકોને તો ખૂબ જ ભાવશે. તો એના માટે આપણે વેજીટેબલ છે તે લઈ લેવાના છે અને એને આવી રીતે કટ કરી લઈશું. ગાજર, કોબી, કેપ્સિકમ, ડુંગળી, બીટ, ટમાટર બધું છે તેને આપણે કટ કરી લેવાનું છે. પછી એક પેનની અંદર 2 ચમચી જેટલું તેલ છે તે ગરમ કરવા માટે રાખી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર જીરું એડ કરવાનું છે. જીરું એડ કરી અને ડુંગળી છે તેને સાતળી લઈશું. એકાદ મિનિટ માટે ડુંગળી છે તેને સાતળી લેવાની છે. પછી જ આપણે બીજા વેજીટેબલ છે તે એડ કરીશું, કારણ કે જો બધું સાથે એડ કરીશું તો ડુંગળી છે તે કાચી રહી જશે અને સ્મેલ આવશે તેની. તો ડુંગળી છે તે ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તેને સાતળી લઈશું. પછી બધા જ વેજીટેબલ છે તે એડ કરી દેવાના છે. બધું એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણે તેને એકાદ મિનિટ માટે જ કૂક કરવાનું છે. આપણે ઓવરકૂક નહીં કરીએ, એકાદ મિનિટ માટે જ આપણે તેને કૂક કરવાનું છે. બધું છે તે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. પછી આપણે તેની અંદર થોડા એવા મસાલા છે તે એડ કરવાના છે. તો 1 ટેબલ સ્પૂન જેટલું નમક છે તે આપણે એડ કરીશું અને ચપટી જેટલી હળદર છે તે એડ કરીશું. એનાથી ખૂબ જ સરસ કલર છે તે આવશે. પછી 1 ટેબલ સ્પૂન જેટલી આપણે તેની અંદર શેઝવાન ચટણી છે તે એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન જેટલો ગ્રીન ચીલી સોસ છે તે એડ કરવાનો છે. જો અહીંયા તમારે સોયા સોસ એડ કરવો હોય તો તે પણ એડ કરી શકો છો. તેનાથી એકદમ સરસ એવો ચાઇનીઝ ફ્લેવર છે તે આવશે. બધું છે તે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો સ્ટફિંગ છે તે તૈયાર થઈ ગયું છે. હવે આપણે લોટ બાંધી લઈશું. એના માટે 2 વાટકી જેટલો ઘઉંનો લોટ છે તે મેં અહીંયા લીધેલો છે અને અડધી વાટકી જેટલો આપણે મેંદો છે તે તેની અંદર એડ કરીશું. પછી તેની અંદર થોડું એવું મીઠું છે તે એડ કરવાનું છે અને થોડા એવા આપણે આવી રીતે હાથમાં જીરું લઈ અને એડ કરી દઈશું. જીરાનો ફ્લેવર છે તે ખૂબ જ સરસ આવે છે. પછી બધું છે તે મિક્સ કરી દેવાનું છે અને થોડું થોડું પાણી એડ કરી અને આપણે જે રોટલીનો લોટ બાંધીએ તેવો લોટ છે તે બાંધી લેવાનો છે. તો હવે અહીંયા લોટ છે તે બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. થોડું એવું તેલ એડ કરી અને આપણે તેને એકાદ મિનિટ માટે મસળી લઈશું. આવી રીતે લોટ છે તે મસળીને લઈશું એટલે એકદમ સોફ્ટ એવો ડો છે તે બંધાય અને તૈયાર થશે અને આપણા spring roll છે તે એકદમ સરસ એવા બનશે. તો લોટ છે તે તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાંથી એક લુવો છે તે લઈ લેશું અને રોટલી છે તે વણી લેવાની છે. આપણે જે નોર્મલી રોટલી વણીએ છીએ તેનાથી થોડી એવી આછી રોટલી છે તે બનાવવાની છે. તમારે spring roll છે તે કેવડા બનાવવા છે તેના પ્રમાણે રોટલી છે તે બનાવી લેવાની. જો નાના બનાવવા હોય તો રોટલીની સાઇઝ છે તે થોડી એવી નાની રાખવાની.
પછી રોટલીની બંને બાજુથી આપણે થોડું થોડું કટ છે તે કરી લઈશું. બંને બાજુથી એક એક ઇંચ જેટલો ટુકડો છે તે આપણે કટ કરી લેવાનું છે. આમ કરવાથી spring roll છે તે વાળવામાં ખૂબ જ ઇઝી પડશે. પછી આપણે રોટલીની કોર ઉપર પાણી છે તે લગાવી દેવાનું છે. આવી રીતે પાણી લગાવશું એટલે આપણા રોલ છે તે ખુલશે નહીં અને એકદમ ટાઈટ થશે. પછી આપણે તૈયાર કરેલું જે સ્ટફિંગ છે તે વચ્ચે ભરી દેવાનું છે. આવી રીતે વચ્ચે છે તે ભરી દઈશું અને બંને બાજુથી આવી રીતે વાળી લેવાનું છે. પછી ઉપરનો જે ભાગ હોય છે તેને થોડો એવો કટ કરી લઈશું. આવી રીતે થોડોક એવો કટ કરી અને રોલ છે તેને એકદમ ટાઈટ આવી રીતે ગોળ કરી લેવાનો છે. તો આપણો spring roll છે તે બની અને તૈયાર થઈ ગયો છે. તો આવી રીતે બધા જ spring roll છે તે આપણે વણી અને તૈયાર કરી લેવાના છે. બધા spring roll વણાઈ જાય પછી તેલ છે તે ગરમ કરવા માટે રાખી દઈશું અને તેલ ગરમ થાય એટલે એક એક કરી અને આવી રીતે આપણે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી spring roll છે તે તળી લેવાના છે. અહીંયા તેલ છે તે મીડિયમ ફ્લેમ ઉપર જ રાખીશું, જેથી કરી અને એકદમ સરસ રીતે આપણા જે રોલ છે તે તળાઈ જાય અને એકદમ ક્રિસ્પી એવા બની અને તૈયાર થાય. તો હવે ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે, તો હવે આપણે તેને કાઢી લઈશું અને આ જ રીતથી આપણે બધા જ રોલ છે તેને તળી લેવાના છે. આવી રીતે લો ફ્લેમ ઉપર આપણે બધા જ રોલ છે તેને તળી અને તૈયાર કરી લઈશું. તો આ રીતથી તમે પણ એક વખત વેજીટેબલ સ્પ્રિંગ રોલ છે તે જરૂરથી બનાવજો. ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને બધાને ખૂબ ભાવશે. તો તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો.